આજ રોજ અમે જિલ્લા કલેક્ટર ભરૂચ પાસે આવ્યા છે તેમની માંગણી અને રજૂઆતને લઈને જિલ્લા કલેક્ટર શ્રીને મારી વિનમ્ર વિનંતી છે એક સામાજિક કાર્યકર્તા તરીકે પણ અને લોકસભાના ઉમેદવાર તરીકે પણ કે આવી કંપનીઓની ઉપર ત્યારે જ દાખલો બેસશે સાહેબ જ્યારે આપણે કડક કાર્યવાહી હાથ ધરીશું એકવાર વાર આવી કંપનીને જો તાળા લાગ્યા ને તો આખા ભરૂચ જિલ્લાની અંદર આવેલી જે જીઆઈડીસી જે શોષણ કરી રહી છે કઈક ને કઈક જગ્યાએ તો આ તમામ કંપનીઓને એક સંદેશ એટલે આજે વધારે બોલતા ખાલી એટલું જ કહેવાય કે કાયદાની ધમની અંદર રહી આ કંપનીના અઢાર રંગ વાખા છે એટલે અઢાર અંગોને ધ્યાનમાં રાખી ખાસ કરીને બહેનો મુદ્દે હું અને મારા મિત્ર વૈભવ વસાવાની આપ લોકોએ લડત જોઈએ હશે કે ઝઘડિયા જીઆઈડીસી માં થોડા સમય પહેલા એક બળાત્કારની ઘટના વર્તાઈ હતી તેમાં પણ બહેનોના પ્રશ્નને લઈને અમે ખૂબ ગંભીરતા દાખવી હતી સીધી પ્રધાનમંત્રીજી લઈને રાજ્યપાલ સુધીની અમે રજૂઆત કરી હતી અને આજે જ્યારે બ્રિટાનિયા કંપનીમાં એટલે કે અમરું ઝઘડિયા એટલે કે અમારું ઘર છે અમારું પરિવાર છે ત્યાં અમારી બહેનો દીકરીઓને પાંચ થી છ હજાર રૂપિયા માત્ર જો પગાર ચૂકવાતો હોય તો આજે બહેનોની સાથે પણ અમે છે અને ચોવીસ કલાકે બહેનો અહીંયા કામ કરી રહી છે તો કાયદાની અમે કલેક્ટરશ્રીને એ જ કહેવા માંગીશ કે આ બહેનો ખાલી હજાર પંદરસો માટે બ્રિટાનિયા પણ આવે છે એટલે આ બેનોને જોઈને આજે બહેનો આવી નથી શકી એટલા માટે નહીં કે સહકારમાં નથી પણ એટલા માટે બહેનોને ત્યાં રાખી કે મેં જેવું આગળ જણાવ્યું કે પાંચ હજાર પગારમાં સાહેબ એમની પાસે પંદરસો રૂપિયા બચે છે પગારમાં મારી વાત હાજી ભાઈઓ પંદરસો બે હજાર રૂપિયા એમની પાસે બચે છે હવે એની અંદર જો દસ ટકા એ ભરૂચના ખાશે તો સાહેબ ઘરે ચૂલો કેમનો હલગાવશે એટલે મારી તો વિનંતી છે આપશ્રીને કે આવી કંપનીઓની ઉપર કે આવા શોષણ વિરુદ્ધ જો તમે ઘણા કાયદા કાયદાકીય પગલા ના ધર્યા તો અમારે જાગૃત નાગરિક તરીકે અમારા હાથની અંદર એ પાવર પણ છે અમને એ અનુભવ પણ છે અને અમને એ સત્તા પણ ખબર છે કે કેવી રીતે આ કંપનીને અહીંયાથી જાકારો આપવાનો છે તો જો આ બહેનોનો પ્રશ્ન અને વર્કરોની માંગ આ ત્રણ પ્રશ્ન છે ને મેડિકલ એટલે આ ત્રણેય પ્રશ્નની ઉપર આજે મેનેજમેન્ટે બેસીને આનું નિવારણ ના લાવ્યું તો આવતીકાલે અમે કંપનીને બંધ કરવા નગીના પ્રયત્ન હાથ ધરીશું જેની સંપૂર્ણ જવાબદારી જિલ્લા વહીવટી તંત્રની अरे जिल्ला कलेक्टर श्री रहेछ एकदम